મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું એવા કાર્યો વિશે જે તમારે દરરોજ કરવા જોઈએ. આ કાર્યો કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે જાણીએ તે કાર્યો વિશે. પહેલું કાર્ય છે કપૂરનો ધૂપ કરવો. મિત્રો, કોઈ પણ માંગલિક કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે અને એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુ દોષની સાથે નકારાત્મક ઊર્જા દૂર થાય છે. એટલા માટે તમારે અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવવું જ જોઈએ. આમ કરવાથી વધુ સકારાત્મક ઊર્જા ઉત્પન્ન થાય છે. બીજું કાર્ય છે સરસિયાના તેલનો દીવો. મિત્રો, સાંજે પૂજા કરતી વખતે સરસિયાના તેલનો દીવો કરો અને તેમાં બે લવિંગ પણ નાખો. જો તમે ઈચ્છો તો તમે આ દીવો દરરોજ પ્રવેશદ્વારની બંને બાજુએ અથવા ફક્ત એક તરફ જ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. ત્રીજું કાર્ય છે પ્રથમ રોટલી ગાયને ખવડાવવી. મિત્રો, જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારના દોષોથી મુક્તિ મળે છે. આ સાથે ગાયને પહેલી રોટલી ખવડાવવી જોઈએ. આ સાથે તમે બાંધેલા લોટના લુવાની સાથે ગોળ કે ખાંડ ઉમેરીને પણ ખવડાવી શકો છો. ચોથું કાર્ય છે પક્ષીઓને દાણા ખવડાવવા. મિત્રો, પક્ષીઓને દરરોજ દાણા ખવડાવવું ખૂબ જ સારું માનવામાં આવે છે. તેનાથી કુંડળીના તમામ દોષો દૂર થઈ જાય છે. તેનાથી જીવનમાં પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, ઘણી વખત લાખ પ્રયત્નો કર્યા પછી પણ ઘરમાં સમૃદ્ધિ, બરકત નથી આવતી, મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી અને ધન પણ વધતું નથી. આવી સ્થિતિમાં તમે ઈચ્છો તો આ ઉપાયો અપનાવી શકો છો. તો તમે પણ આજથી રોજ આ કાર્યો જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. તમને આ માહિતી ગમી હોય તો આ માહિતીને તમારા મિત્રો, તમારા પરિવારજનો સાથે જરૂર શેર કરજો. અને હા મિત્રો, આપણી આ ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.